Surendranagar જિલ્લાના ચુડા ગામની શ્રવણશેરીમાં સ્થાનિક સુવિધાઓના અભાવે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. ત્યારે વરસાદી પાણી અને ગટરના પાણીનો યોગ્ય નિકાલના અભાવે રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ચુડા ગ્રામ પંચાયત જે સૌથી મોટી પંચાયત છે, તે રહેણાંક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની ગઈ છે. ખાસ કરી ફાનસ ચોક, રામજી મંદિર, શિવ મંદિર અને આંગણવાડી કેન્દ્ર જેવા વિસ્તારમાં પાણી ભરાઈ રહેતા રોગચાળાની દહેશત વ્યક્ત કરવામાં આવી છે. રહીશોએ ચુડા મામલતદાર કચેરીમાં જઈ તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માથાભારે તત્વો દ્વારા પાક્કા પાળા બાંધી દેવાયા છે, જેના કારણે વરસાદી પાણી અને ગટરનો પ્રવાહ અટકી ગયો છે. આ બાબતે સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગણી કરી છે.
કે આપણે હમણાં એક ફાનસ ચોકમાં કે રામજી મંદિર છે, એક મહાદેવનું મંદિર છે, કે વર્ષો પાણીનું હલાણ છે, વરસાદનું ચોમાસાનું બધું પાણી અહીંયા જાય છે, તો કંઈક વ્યક્તિએ એ પાણીનો રસ્તો બંધ કરી દીધો છે. નાના નાના બાળકો છે એ પાણી ભરાય છે તો નાના બાળકોને જવામાં તકલીફ પડે છે. એ આંગણવાડી છે અને પાણીનો એટલો ગંદકી થાય છે, તો તાત્કાલિક સરકારને રજૂઆત કરવા કે તાત્કાલિક એનો નિકાલ આવે તો આભાર આપનો સરકારશ્રીનો.